જૈન ધર્મના 24ના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણ દિવસ નિમિત્તે સુરતમાં જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શુદ્ધ ઘીના 1 લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું. 10 એપ્રિલના રોજ મહાવીર સ્વામીની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીરનો જન્મ 599 બીસીમાં ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ રાજા સિદ્ધાર્થ અને રાણી ત્રિશલાને ત્યાં થયો છે. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામીનું જીવન ત્યાગ, તપસ્યા અને આત્મવિકાસની પ્રેરણા રહ્યું છે. ઉપદેશો આજે પણ એટલા જ સુસંગત છે જેટલા સદીઓ પહેલા હતા. મહાવીર સ્વામીનો ઉપદેશ આજના સમયમાં પણ એટલા જ અર્થપૂર્ણ છે. કામ, ક્રોધ, લોભ, આસક્તિ, અહંકાર, ઈર્ષા અને નશો, આ બધા આપણામાં છિદ્રો બનાવે છે, આત્માની પવિત્રતાનો નાશ કરે છે. સુરતમાં જૈન ધર્મના 24ના અંતિમ તીર્થકર મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શુદ્ધ ઘીના 1 લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે. યુવક મહાસંઘ સુરતના રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી નીરવભાઈ શાહે જણાવ્યું છે. surat શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર શુદ્ધ ઘીના 1 લાખ જેટલા લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે. જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યું. દેશમાં હંમેશા શાંતિ જળવાઈ રહે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ.
શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિને surat શહેરના અનેક વિવિધ વિસ્તારોમાં શુદ્ધ ઘીના બનાવેલા 1 લાખ કરતા વધારે લાડુનું દ્વારા પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. આજે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર ખાતે અત્યારે લગભગ અનેકવિધ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને, પરિવારજનો સાથે ઉપસ્થિત રહીને શહેરના અહીંયાથી જતા તમામ પ્રજાજનોનું, એ લારી પર જતા હોય, રિક્ષામાં જતા હોય, સાયકલ પર જતા હોય કે બસના માધ્યમથી જતા હોય, તમામ પ્રજાજનોને અહીંયાથી બે હાથ જોડીને ભગવાનનો જન્મદિવસ છે, મોં મીઠું કરો એવું કહીને આ લાડુની પ્રસાદી અમે અર્પણ કરીએ છીએ, લોકોનું મોં મીઠું કરાવીએ છીએ. એ આજે અહીંયા સ્ટાર બજાર ખાતે પણ આ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. surat શહેરમાં 4 જગ્યા પર આ પ્રકારના સેન્ટર બનાવવામાં આવ્યા છે. એક અડાજણ પાટિયા પર છે, એક સરગમ શોપિંગ સેન્ટર ઉમરા છે અને એક રેલવે સ્ટેશન પર છે. શહેરમાં રેલવેના માધ્યમથી જેટલા લોકો surat શહેરમાં પ્રજાજનો આવે છે એ તમામ પ્રજાજનોનું surat શહેરમાં સ્વાગતના માધ્યમથી રેલવે સ્ટેશન પર મોં મીઠું કરીને પ્રસાદી રૂપે લાડુ આપીને અમે એમનું મોં મીઠું કરતા હોઈએ છીએ અને ભગવાનનો જન્મદિવસ છે એવું બે હાથ જોડીને વિનંતી કરતા હોઈએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.